તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online પોઈન્ટમાં. તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખેડૂતોને કેટલા ટકા ટેક્સ ભરવો પડશે, શું છે નિયમ, તેના વિશેની માહિતી આવી ગઈ છે. તો આવકવેરા અધિનિયમ 1961ની કલમ 10(1) મુજબ ખેડૂતોને ખેતીમાંથી થતી આવક પર કોઈ કર ભરવાનો હોતો નથી. આ છૂટ ખેતીના જોખમ અને હવામાન પર આધાર રાખીને આપવામાં આવી છે. જો ખેતીની જમીન વેચવામાં આવે તો મૂડી લાયક ભર પ્રોપર્ટી ગેઇન ટેક્સ છે તે લાગે છે. ઉપરાંત મોટા કૃષિ વ્યવસાયોમાં કર લાગે છે અને 2.5 લાખથી વધુ બિનકૃષિ આવક ધરાવતા ખેડૂતોને આવકવેરા રિટર્ન ફાઇલ કરવું પડે છે. તો ખેડૂતો માટેનો મહત્ત્વનો નિયમ છે દોસ્તો કે ખેડૂતોને ટેક્સ ભરવાનો હોતો નથી ખેતીની આવકમાંથી, પરંતુ જે મોટા ખેડૂત ખાતેદાર છે અને વેચાણથી જમીન આપે છે તેના માટે પ્રોપર્ટી ગેઇન ટેક્સ છે તે લાગવામાં આવે છે. તો ખાસ માહિતી છે ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આપસની સામે આવી રહી છે કે જીએસટીમાં ઘટાડા બાદ સરકારનો વધુ એક સ્પષ્ટ મોટો નિર્ણય, 22 સપ્ટેમ્બરથી આ કામ કરવું જરૂરી બની જશે. જીએસટીમાં ઘટાડા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં 22 સપ્ટેમ્બરથી આ કામ કરવું જરૂરી. સરકાર સંપૂર્ણપણે ખાતરી કરવા માંગે છે કે જનતાને કોઈ પણ સંજોગોમાં નવા જીએસટી દરોનો લાભ મળે. 22 સપ્ટેમ્બરથી તેલ, શેમ્પૂ, સાબુથી લઈને દવાઓ જેવી રોજિંદા ઉપયોગની વસ્તુઓ વેચતા દુકાનદારોને દુકાનની બહાર તે બધી વસ્તુઓના નવા ભાવ દર્શાવવા પડશે, જેના જીએસટીના દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો ખાસ માહિતી છે દોસ્તો, 22 સપ્ટેમ્બરથી આ ફેરફાર થઈ જશે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપની સામે કે રેશન કાર્ડ ધારકોની જલસો લોટરી લાગી ગઈ. કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવન રેખા તરીકે કામ કરતા રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવ્યા છે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા અને નકલી કાર્ડ રદ કરવાનો નિર્ણય લીધો છે. આ અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર 2025 સુધીના દેશભરમાં લાગુ કરવામાં આવશે. તો ખાસ માહિતી છે દોસ્તો રેશન કાર્ડ ધારકો માટે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસની સામે કે વાવાઝોડા સાથે વરસાદ ભૂકા કાઢશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે. 15 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર વચ્ચે ઉત્તર ભારતમાં કેટલાક ભાગો છે અને રાજ્યમાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરશે. ત્યારબાદ 30 સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી પણ ચોમાસું સંપૂર્ણપણે વિદાય લઈ લેશે. જોકે ઓક્ટોબર મહિના દરમિયાન કારતક માસમાં હળવા દબાણ અને માવઠા સ્વરૂપે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ બનવાની પણ સંભાવના છે, જે ગુજરાતના વાતાવરણને અસર કરી શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો, તમામ લોકો માટે. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે દોસ્તો કે નવરાત્રિ પહેલાં કડક સૂચના આવી ગઈ છે, ખાસ જોઈ લેજો.
નવરાત્રિ નજીક છે અને ત્યારે હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો છે કે અને કોર્ટે જણાવ્યું છે કે દરેક રાસ ગરબા માટે ડીજેનો ઉપયોગ કરતા પહેલાંની પરવાનગી લેવી છે તે ફરજિયાત બની જશે. એટલું જ નહીં, અવાજનું વોલ્યુમ નિયત ધારણા ધોરણ કરતાં વધુ રાખી શકાશે નહીં. અને હાઈકોર્ટે ભારપૂર્વક જણાવ્યું છે કે ધ્વનિ પ્રદૂષણ એક ગંભીર સમસ્યા છે, જે ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને બીમાર લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરે છે. જેથી ગરબાના રસિયાઓ છે તેની માટે ખાસ અને મહત્વપૂર્ણ મોટા સમાચાર આવી ગયા છે અને જણાવ્યું છે હાઈકોર્ટ દ્વારા કે વોલ્યુમ પણ ધીમું રાખવામાં આવશે અને સાથે સાથે ગરબા અને રાસ છે તેનો નિયત સમય નક્કી કરવા માટે તેની પરવાનગી છે તે સૌથી પહેલાં લેવી પડશે. ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે. ગેસ સિલિન્ડરમાં સંબંધિત નવા નિયમોમાં બીજો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ગેસ સિલિન્ડર બુક કરાવવા માટે કેવાયસી પ્રક્રિયા જરૂરી રહેશે. આ સિવાય આધાર કાર્ડને લઈને મોબાઈલ નંબર સાથે લિંક કરવાનું રહેશે અને ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ગેસની સબસિડી અંગે પણ ફેરફાર કરી શકાય છે, જેમાં એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ ફેરફાર કરી શકાય છે. ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જેના દ્વારા વિતરણની માહિતી મેળવી શકાશે. તમને જણાવી દઈએ કે હાલમાં જ નિયમોમાં ફેરફાર કરીને લઈને એક તારીખ પણ સામે આવી હતી, જે બાદ 27મી માર્ચ ફેરફારની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ અંગે હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત છે દોસ્તો તે કરવામાં આવી નથી. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે કે નવું વર્ષ બેંક ખાતા થશે બંધ. ભારતીય રિઝર્વ બેન્કે વર્ષના પ્રથમ દિવસે જ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી તેવા ખાતા નિષ્ક્રિય કરાશે. આ પહેલો નિયમ છે દોસ્તો, પહેલા પ્રકારનું ખાતું છે. ત્યારબાદ લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા ખાતા છે તેને પણ 1 જાન્યુઆરીથી બંધ કરી દેવામાં આવશે. અને ડોરમેન્ટ એકાઉન્ટ એટલે કે એક એવા પ્રકારનું એકાઉન્ટ જેમાં 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ પણ વ્યવહાર થયો નથી તેવા બેંક એકાઉન્ટને પણ બંધ કરવાનો નિર્ણય છે તે લેવામાં આવશે. ખાસ માહિતી છે દોસ્તો આપ સૌ માટે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપ સૌની માટે કે પાક નુકસાન સહાય. સુરેન્દ્રનગર જિલ્લામાં 2024માં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકોને થયેલા નુકસાનના વળતરનો મુદ્દો ચર્ચામાં છે. રાજ્ય સરકારે માત્ર કપાસના પાકને થયેલ નુકસાન માટે જ વળતર આપવાનો નિર્ણય લીધો છે, જેના કારણે મગફળી, તુવેર, એરંડા જેવા અન્ય પાકોનું નુકસાન થયેલા ખેડૂતોને ભારે રોષ ફેલાયો છે. આજથી કપાસમાં નુકસાનનું વળતર ખેડૂતોના ખાતામાં જમા થવાનું શરૂ થયું છે, પરંતુ 75,000 ખેડૂતોમાંથી આશરે 35,000 ખેડૂતો વળતરથી વંચિત રહેવાની શક્યતા છે, જેને લઈને ફરી એકવાર ખેડૂતોમાં રોષ છે તે જોવા મળ્યો હતો. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપની સામે કે પીએમ કિસાન યોજના વિશેની માહિતી.
ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂતોને આઈડી નોંધણી ફરજિયાત કરવામાં આવી છે, જે 30 નવેમ્બર સુધી પીએમ કિસાનના લાભાર્થીઓને કરાવવાની થશે. નોંધણી પોર્ટલ અને મોબાઈલ નંબર એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતોમાં થશે નોંધણી. ખેડૂતો જાતે પણ કરી શકશે ખેડૂતોની નોંધણી. વધુ માહિતી માટે રાજ્ય કક્ષાએ સંપર્ક ન કરવો. આપના તાલુકાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જે તે ગામના તલાટી કમ મંત્રી શ્રી, ગ્રામ સેવકનો સંપર્ક કરશો. ખેતી નિયામક શ્રીની કચેરીની સંપર્કથી તમે આ માહિતી છે તે મેળવી શકશો. તો ખાસ માહિતી છે દોસ્તો કે પીએમ કિસાન યોજનાનો તમારે લાભ લેવો હોય તો ખેડૂત ઓળખ કાર્ડ છે તે તમે વહેલી તકે કઢાવી લેજો, જેની તારીખ પણ આપવામાં આવી છે 30 નવેમ્બર સુધી. એની પહેલાં આ કાર્ડ છે તે તમે કઢાવી લેજો. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.